અરે હા પ્રધાનજી, અહીં સુધી આપણે આયા તો આપણને આટલું જાણવા મળ્યું.
અરે હા મહારાજ,
અમે આનાથી વધારે આગળ નથી ચાલવું હો, કારણ કે મારી મુખ જોતાની સાથે જ મારી પ્રજાના સારા કામ પણ નથી થતા. તો ચાલો આપણે રાણીવાસમાં પાછા વયા જઈએ.
બહુ સારું બાપુ.
અહીંથી રાજાને પ્રધાન બને આલે રે,
રાજાને પ્રધાન બને આલિયા રે.
આલ્યા રાણી વાસની માય. અહીંથી રાજાને પ્રધાન બને આલે યાર.
અને આલિયા એ રાણી વાસમાં જાય, રાજાને પ્રધાન બને આલિયા રે.
અરે હા પ્રધાનજી, તમારા માતાજી મને કાંઈ દેખાતા નથી, કદાચ વાસરોને નીણ કરવા ગયા હોય એવું લાગે છે, માટે રાજ દરબારમાં તમારા માતાજીને બોલાવો.
અરે હા મહારાજ, બહુ સારું.
યાદ પરદાન બોલાવે માતાજી આવો જોરે,
પરદાન બોલાવે માતાજી આવો રે.
આવો તમે રાજ દરબાર. પરદાન બોલાવે માતાજી આવો જોરે.
આવો તમે રાજ દરબાર, પરદાન બોલાવે માતાજી આવો રે.
આજે પરદાન બોલાવે માતાજી આવી રે.
પરદાન બોલાવે માતાજી આવી રે.
આયા યમરાજને દરબાર, પરદાન બોલાવે માતાજી આવી રે.
આયા રાજ દરબાર, પરદાન બોલાવે માતાજી આવી રે.
આજે સતી રે આવીને સ્વામી ચરણે
સતી રે આવીને સ્વામીના ચરણે
અમે નમન કરે વારંવાર, સતી રે આવીને સ્વામી ચરણે નમે.
નમન કરે વારંવાર, સતી રે આવીને રાણીના ચરણે નમે.
આજે સ્વામીના મુખડા રે કેમ ઉદાસ, મને તમારા દિલડાની વાત, સ્વામીના મુખડા રે કેમ ઉદાસ જણાય.
તારો મન દિલડાની સ્વામીના મુખડા રે કેમ ઉદાસ જણાય.
અરે હા સતી, આજે હું અને પ્રધાનજી આ નગરમાં નગર ચર્ચા કરવા ગયા હતા. સતી, આજે એ જોવા નીકળ્યા હતા કે આપણે આ પોકરણગઢની પ્રજા કઈ રીતનું વર્તમાન કરે છે. પણ સતી, આપણે જ આ પોકરણગઢની પ્રજા આજ જે મને મેણા બોલી છે ને, હે એ મેણાની હું તમને વાત કરું, જરા ધ્યાનથી તમે પણ સાંભળજો હો.
હવે અહીંયા ટુ વ્હીલ ગાડીની ચાવી મળશે, જે કોઈની હોય તો અહીંયા આવીને લઈ જવા વિનંતી.
અજમલા કહું ને આજ સાથી મારા આજ કરો મારા દિલડાની વાત રે સાથી મારા.
અજમલ કહું ને સતી તમે કરો મારા દિલડાની વાત રે સત મારા.
એ આવાય રે એ ગયા તા સતી લગા એમાં પારાવા નગરેના લોકો મેલલા બોલ્યા રે સતી મારા.
એ એ ગયા સતિયા નગર ફરવા.
આવા નગરીના લોકો મેળા બોલ્યા રે
દાતા રે એ રબારી સતી માન મેણા રે બોલ્યા જો. આજ પોકરણ ગાઢનો રાજા અજમલ વાંઝિયો સતી માન.
દાતા રે રબારી સતીમાન મેળા બોલ્યા જો. એવા
એ સાચી આવો રે, એ જીવવારે કરતા મારા ક્યારો બાવ લાગે મારા કરમે લખાણો વાંઝિયો અવતાર રે સતી મારા.
એ એવો
અરે હા સતી, આજ રામા રાજમાં એ જોવા નીકળ્યા હતા કે આપણે આ પોકરણગઢની પ્રજા સતી સુખી હશે કે પછી દુખી હે, પણ સતી આપણે જ આ પોકરણગઢની પ્રજા વાંજ્યા વાંજ્યા કહીને સતી આવા મેણા બોલે.
અરે હા સ્વામિનાથ. અરે સ્વામિનાથ, આપણે લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં પણ આપણે કેમ વાંજ્યા કહેવાય સ્વામિનાથ?
અરે હા સતી, આજે હું પણ ન સમજ્યો અને તમે તો એક દીકરાની માં હોવા છતાં તમે દીકરાનું દર્દ ન સમજી શક્યા હે. સતી આપણે લાસા, લક્ષ્મી અને સગુણા એ વાત તમારી પણ બહુ સત્ય છે, પણ સતી એ દીકરીના એક દીના સમય આપણે લગ્ન તો લઈશું ને હે. સતી દીકરી તો સૌ સૌના સાસરે ચાલી જશે. કદાચ જો આપણે એકાદ પુત્ર હોત ને તો સતી આપણું આ પોકણગઢનું રાજ ચલાવે. સતી આપણે એકેય પુત્ર નહીં ને એ માટે આપણે સતી વાંજ્યા કહેવાય.
અરે સ્વામીનાથ, તમારી કેવી વાત પણ હવે મને સત્ય લાગી.
માટે હા સતી, હવે મારે આ પોકણગઢના રાજ નથી કરવા. તમે હસતા મુખે વનમાં જવાની રજા આપો તો હું વનમાં જાઉં.
અરે સ્વામીનાથ, જો તમારે વન જવું હોય ને તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણા ઉંમર લાયક થઈ ગઈ, તેના વ્યવસાય કરતા જાઓ.
અરે હા સતી. પ્રધાનજી, રાજમાંથી સારા એવા ભૂદેવ બોલાવો.
હા મહારાજ, બહુ.